શ્રી Swaminarayan ભગવાનની જય. ભગવાન શ્રી Swaminarayan jivan ચરિત્ર ભાગ 23. ગામ લંગાળામાં માંડણ કરીને હરિભગત હતા. તે લંગાળા ગામમાં સદ્ગુરુ આનંદાનંદ બ્રહ્મચારીજી અને સાધુઓનું મંડળ વિચરણમાં ફરવા ગયા હતા. માંડળ ભગતને સંતોનો યોગ થયો ને વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. એક સમયે સંતોનું મંડળ ગામમાં પધાર્યું ને બે ચાર દિવસ રહીને તેઓને બીજે ગામ જવું હતું એટલે માંડળ ભગત પોતાનું બળદગાડું જોડીને તેઓને મેલવા માટે ગયા. આગળ રસ્તે ચાલતાં ખડના ગાડા ચાલ્યા જતા હતા ને ખડના પૂળા બે તેમાંથી હેઠા પડેલા તે સાધુએ ઊતરીને લઈને ગાડામાં નાખ્યા. ત્યારે અતિ દ્રઢ વર્તમાનના આગ્રહી માંડળ ભગત બોલ્યા જે, સ્વામી, આને શું કરશો? સાધુ કહે, આપણે આગળ કાળુભાર નદીમાં નહાશું ત્યારે બળદિયાને નિરણ તરીકે ખવડાવવા કામ આવશે. માંડળ ભગત કહે, સ્વામી, ખડ ગાડીમાંથી નાખી દ્યો પછી જ હું ગાડું હાંકીશ અને જુઓ આ ગૂંજામાં એટલે કે ખિસ્સામાં પૈસા લાવ્યો છું તે ગામમાંથી વેચાણેથી ખરીદીને ખડ લાવીને મારા બળદિયાને ખવડાવીશ. અને મને મારા ગુરુ આનંદાનંદ બ્રહ્મચારીએ વર્તમાન ધરાવ્યા છે તે દિવસથી મેં કોઈની ખડની સળી પણ લીધી નથી. પછી સાધુએ ખડ નીચે નાખી દીધું ત્યારે જ તેણે પોતાનું ગાડું હાંક્યું. આમ પંચવર્તમાનને માંડળ ભગત પરિપૂર્ણપણે પાળતા. એક વખતે આ લંગાળાના માંડળ ભગત પોતે ગાડું જોડીને પોતાને ખેતર જતા હતા અને ગાડા ઉપર તેની સ્ત્રી બેઠી હતી. તે રસ્તામાં કોઈનું સૂતરનું નાડું પડ્યું હતું. પછી બાઈએ હેઠે ઊતરીને તે નાડું લીધું. તે જોઈ માંડળ ભગત બોલ્યા જે, તેં શું લીધું? બાઈ કહે, ભગત, કાંઈ નહીં. ભગત કહે, સાચું બોલ, નહીંતર પાટુંએ મારીને હેઠે નાખું છું. બાઈ કહે, એક નાડું પડ્યું હતું તે લીધું. ભગત કહે, નાખી દે, નહીતર તારા હાથનું અન્ન જળ હરામ છે. પછી નાડું નાખી દીધા પછી ગાડું હાંકીને ખેતર ગયા.
આમ માંડળ ભગત શ્રીહરિના શિક્ષાપત્રીના પંચવર્તમાનના નિયમોના અતિ આગ્રહી હતા. પડી વસ્તુ કોઈની હાથે નવ ઝાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. શ્રી Swaminarayan ભગવાનની જય. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી. હરિભક્તો, મિત્રો, બીજો એક પ્રસંગ આની પછી આપણે જોઈશું. તે પહેલાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો આ વિડીયોને અને બીજાને શેર કરજો. અને જો તમારા કોઈ સુઝાવ હોય તો જરૂરથી મને જણાવશો. મારી ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં. બુરહાનપુરમાં એક વિપ્ર નારાયણજી નામે મુમુક્ષુ હતા. તે પોતાના વ્યવસાય ઉદ્યમ માટે ગુજરાતમાં ગયેલ. ત્યાં તેને સંતોની વાતો સાંભળીને satsang થયો ને વર્તમાન ધરાવી ખરેખરા સત્સંગી થયા. તે પછી થોડા દિવસ થયા ત્યાં તો મંડવાડમાં દેહ પડવાનો સમય થયો ત્યારે શ્રીજી મહારાજ તેને ધામમાં તેડી ગયા. એ નારાયણજીનો દીકરો હરિરામ નાનો હતો. તેને satsang થયો ને તેને એક વાર સમાધિ થઈ ને તે બ્રહ્મમહોલમાં ગયો. ત્યાં અતિશય સુખ અને અનંત મુક્તોને દીઠા ને પોતાના પિતાને પણ દીઠા ને તેને મળી અતિશય આનંદ પામ્યો. પછી સમાધિમાંથી જાગીને તે વાત કરી ત્યારે સત્સંગીએ તો તે વાત સાચી માની, પણ એમના કુટુંબી અને બીજા ગામના કુસંગીએ વાત માની નહીં ને કહ્યું, તને અમે કાંઈ એંધાણ આપીએ તે તું પૂછી આવ. તો પછી અમે સાચું માનીએ. એમ કહીને એક કુટુંબીએ કહ્યું જે અમે બે ભાઈ અને તારો બાપ બીજે ગામ ગયા હતા. ત્યાં શા કામે ગયા હતા ને ત્યાં શું થયું તે તું ત્યાં જઈને પૂછી આવ. ત્યારે હરિરામ સમાધિ કરીને ધામમાં ગયો ને પોતાના પિતાને વાત કરી જે તમારો મિત્ર વેંકટરામ તથા તેનો ભાઈ જ્ઞાનેશ્વર તેણે મને આ પ્રમાણે કહ્યું છે. તે સાંભળી તેના પિતાએ વાત કરી જે અમે એક દિવસે બાજુના ગામમાં બદલપુર પોંક ખાવા ગયા હતા ને ત્યાંથી પોંક ખાઈને પાછા વળ્યા ત્યારે અમને રસ્તામાં ચોર મળ્યા ને તેણે સર્વે વસ્ત્ર લૂંટી લીધાં હતાં.
તે એંધાડી દેજે. પછી તેણે સમાધિમાંથી જાગીને સર્વે વાત કહી દીધી. તે સાંભળીને સહુ આશ્ચર્ય પામ્યા ને બોલ્યા જે, Swaminarayan ભગવાન સાચા છે ને સત્સંગી પણ સાચા છે. એમ કહીને હરિરામને તેઓ બેય જણા પગે લાગ્યા ને બોલ્યા જે, તમારી વાત સાચી છે ને અમે ખરેખરો આજે પરચો પામ્યા. એમ શ્રીજી મહારાજે બુરહાનપુરમાં હરિભક્તોને બહુ ચમત્કાર ઐશ્વર્યો જણાવ્યા છે. શ્રીહરિચરિત્ર ચિંતામણીમાંથી. Jay Swaminarayan. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને બીજાને શેર કરજો જેથી તેમને પણ આ બધા ચરિત્રો જાણવા મળે. Jay Swaminarayan.